બનાસકાંઠા એલસીબી પોલીસ દારૂની હેરાફેરી કરતા ઈસમને ઝડપી પાડ્યો છે, જેમાં રાજસ્થાન તરફથી એક ઈસમ ડાલામાં ઘોડી પશુ ભરી તેની નીચે ચોરખાનું બનાવી દારૂ સંતાડી રાજસ્થાનથી ગુજરાત ઘુસાડવાનો પ્રયાસ કરતો હતો, જેને એલસીબી પોલીસે ચેકપોસ્ટ પરથી ઝડપી પાડ્યો છે. આગામી 31stની ઉજવણીને લઈને બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે, જેને લઈને LCB police staff Amirgadh police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, ત્યારે બાતમી હકીકત મળેલ કે એક પીકઅપ ડાલાના પાછળના ભાગે ગુપ્તખાનું બનાવી તેની ઉપર ઘોડી ભરી ગુપ્તખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી રાજસ્થાનથી અમીરગઢથી પાલનપુર તરફ જનાર છે. જે બાતમીના આધારે અમીરગઢ ચેકપોસ્ટ ખાતે નાકાબંધી કરી હતી. જે પીકઅપ ડાલુ નીકળતા તેની તલાશી લેતા તેના કેબિનમાં નીચે ગુપ્તખાનું બનાવી કેબિનમાં ઘોડી પશુ ભરી અને વગર પાસ પરમિટનો વિદેશી બનાવટના દારૂની છૂટી બોટલ મળી આવતા પોલીસ કુલ 287 કબજે કરી કુલ 9,89,276 હજાર મુદ્દામાલ કબજે કરી ગાડી ચાલક કિશનલાલ મીણા રહે સુમેરપુર રાજસ્થાનના વાળાને ઝડપી પાડી અમીરગઢ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.